નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પોલીસનું કામ હોય છે અસામાજિક પ્રવૃત્તિઓને રોકવાનું, ગુનાખોરીને રોકવાનું, પરંતુ ભરૂચમાંથી જે સમાચાર સામે આવ્યા છે એ સાંભળીને આ તમામ માન્યતાઓના ભૂક્કા બોલી જાય છે. આજે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને ભરૂચ પોલીસ કેટલાક વિસ્તારોમાંથી હપ્તા ઉઘરાવે છે, બદલામાં બુટલેગરોને ઇંગ્લિશ અને દેશી દારૂ વેચવાની છૂટ આપે છે, આ પ્રકારના આક્ષેપો કર્યા છે. અને એના સમર્થનમાં તેમણે CCTV footage 35 જેટલા વિડીયો હોવાનું જાણવા મળી રહ્યું છે. એ વિડીયોની અંદર એક દારૂના અડ્ડા ઉપર પોલીસ કર્મીઓ હપ્તા લેવા માટે આવે છે અને એ પોલીસ કર્મીઓમાં મહિલા પોલીસ કર્મીઓ પણ સામેલ છે. એકાદ નહીં પરંતુ 35 જેટલા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ Bharuch police division, B division, LCB, SOG ઉપર ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા છે અને તેઓ કહે છે કે પોલીસ જ આવા બુટલેગરોને દારૂ વેચવાની છૂટ આપે છે અને એના બદલામાં હપ્તા લાખો રૂપિયાના ઉઘરાવે છે, એવા આક્ષેપો ધારાસભ્ય ચૈતર વસાવાએ કર્યા છે.
આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલવાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના 35 જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે. સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ, જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે, જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે, દિન 7 પછી અમે રોડ પર પણ ઉતરીશું, એ ઠેકાઓ પર જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર, જે પણ લોકોએ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
તો તમે જે પ્રકારે જોયું કે આ CCTV કેમેરામાં જે કેદ થયા છે પોલીસ કર્મીઓ, એમાં મહિલા પોલીસ કર્મી પણ છે, પુરુષ પોલીસ કર્મી પણ છે. હપ્તા ઉઘરાવવામાં કોઈ પણ પ્રકારનો બાદ રાખવામાં આવતો નથી. તો હવે ભરૂચ જિલ્લાના પોલીસ વડા આ CCTVમાં કેદ થયેલા પોલીસ કર્મીઓને તેમના ગાડીના નંબર ઉપરથી તેમના ચહેરા ઓળખીને શું તેમની સામે કાર્યવાહી કરશે? અત્યાર સુધી તમને જે માહિતી મળી રહી છે કે હજુ સુધી ભરૂચ જિલ્લા પોલીસ વડાએ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી. તો શું આ લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવશે? અને પોલીસે હવે હપ્તા ઉઘરાવવા જતા પહેલા આસપાસ જોઈ લેવું પડશે કે ત્યાં CCTV camera તો લાગેલા નથી. આ જ પ્રકારના સમાચાર જોવા માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.